2 વર્ષ પહેલા જેવું મૂકીને જોતો ને એવું ને એવું અત્યારે જ છે. એકલા આવશો ને તો તમને બિલકુલ મજા જ નહીં આવે. ઉજાગરા વાળા માણસો એ હુતા જ છે અહીંયા. 2:30 2:30 વાગ્યા સુધી જાગે. અને આવી ગયા છે પાણીપુરીના સ્ટોલે, તો પાણીપુરી ખાવી અને મજા લઈએ. જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? એકદમ મજામાં ને? તો સવાર સવારમાં એકદમ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને બહાર છે આજ મસ્ત એકદમ તગડી વાળી ધૂપ. અને આજ ઘરે એકલો રવિ હૂતો છે, કેમ કે નાઇટમાં જાય ને એટલા માટે. તો ભલે એ હૂતો, મારે થોડુંક બહાર કામ છે તો પેલા જાવી અને એ કામ પતાવીએ અને થોડાક મિત્રોને પણ મળતા હારો હાર. ઘણા ટાઈમ પર નીકળ્યા ને ટાઈમ થઈ ગયો છે, 10:45 થઈ ગયા છે. તો ફટાફટ નીકળો, હાલો. આવી ગયું છે મહાદેવનું મંદિર, તો હર હર મહાદેવ કરીને નીકળી જાય આગળ હંમેશાની જેમ, કેમ કે આપણો આ રોજનો રસ્તો જ છે. તો હર હર મહાદેવ, ચાલો નીકળીએ આગળ. અને આ છે મિત્રો સુરતની રવિવારી માર્કેટ. તો રવિવાર હોય ને એટલે ફૂલમ ફૂલ ભરી જ હોય. ટ્રાફિક જો એકવાર જાવ તો લેડીઝ મળે, જેન્ટ્સનું ઓછું, એટલે તમે લેડીઝ વધારે જોવા મળશે અહીંયા. તો ક્યારેક આવો તો રવિવારે આંટો મારજો, બરોબર ને? મજા આવે તો. બસ આવી જશે મિત્રની રૂમ અને બસ દાદુ સડવી એટલી વાર છે. તો ચા પાણી લઈ લીધા છે, કેમ કે એ બધા છે ને ચા બહુ ભાવે. તો નીચે હોય એટલે ફોન કરે કે ચા લેતો આવજે. મેં પેલા કોફીનું કીધું હતું, પણ કોફીની એને ના પડી. તો બધાને ચા પાણી પાવી, કદાચ હુતા હોય તો, કેમ કે કાલ રાતે છે ને 2:30 વાગ્યા સુધી આમ બધા છે ને ગાડી લઈને આમ આટા મારતા હતા. તો ચા પાઈ દઈ, હાલો. તો ઉજાગરા વાળા માણસો એ હુતા જ છે અહીંયા, 2:30 2:30 વાગ્યા સુધી જાગે. અહીંયા ઘરના આખા બીજી છે અત્યારે ફોનમાં ફોન થાય, બરોબર ને? અડધે અડધા હુતર અડધા જાગે, બસ એવું છે. બાબુ fresh and fresh.
2,000 years later.
Lovely peoples, અત્યારે હુતા હતા, તમે જોયું ને, અચાનક આવી જાય બોટનિકલમાં, કેમ કે પ્લાન હાલતા ફરી જાય બધા મિત્રોનો, ખબર તો છે ને બધાને, વાંઢા બધા કેવા હોય, આવા બધા હોય. બોટનિકલમાં આવી ગયા બપોર તડકાના, તો કાંક તો કરવું પડે ને એકલા એકલા બધાને હારો હારે. તો બોટનિકલ એક્સપ્લોર કરવી યાર ધીરે ધીરે. સાહેબ બહુ સુંદર અને આ બહુ સારું સારું જોવા મળે છે. બોટનિકલ ગાર્ડનમાં આવ્યા હતા, પણ હું આવ્યો તો લગભગ આજથી 2 વર્ષ પહેલા. 2 વર્ષ પહેલા જેવું મૂકીને જોતો ને એવું ને એવું અત્યારે જ છે, કાંઈ ફેરફાર નથી. ખાલી મિત્રો ફેર્યા મારા બસ.
આ લોકો કેવળ કહેતો ગયો તો કે આવું નવું રાખજો.
હા, તો સાવડા સાહેબે કીધું તું કાંઈ ફેરફાર ન કરવો જોઈએ.
થોર હુકાઈ જાય.
હું કમ્પ્લેન કરી હતી બોટનિકલ વાળાને.
થોર હુકાઈ જાય કહી દે.
બોટનિકલ વિષય ગયો થોડુંક થોડુંક શરમાઈ જાય બિચારા. તે હો.
રેલવે સ્ટેશન નહોતી જૂની.
ક્યાં આવડું આ?
હા, રહ્યું.
સાપરા વાળું. બસ એક રેલવે સ્ટેશન બનાવે એટલો ફેર પડ્યો, બાકી ગાર્ડન તો એનું જ છે. માણસો ઈ નહીં પરસેવો પાડવા હાટું.
હા, પાછળ બણભા જેવું છે. અહીં એકલા હોય એવું નથી.
હા, બણભા જેવું. તો ધીરે ધીરે હાલ્યા જઈએ અને જોવી કાંઈક નવીન મળે તો તમને બતાવીએ. બાકી ગાર્ડન તો છે, સારું છે, અવાય એવું તો આવજો એકવાર, બરોબર? આવી જશે બહુ જ ખૂબ જ અને સુંદર નજારો, એકદમ નાળિયેરી સાથે. એકલા આવશો ને તો તમને બિલકુલ મજા જ નહીં આવે.
ડબલ જોઈએ.
ડબલ જો કાંઈક ગ્રુપ લઈને આવજો, બરોબર ને?
ના, ડબલ જ જશે.
પાછી મોજ લેવી હોય તો ડબલમાં આવજો.
હા, બસ એમ.
અમે તો સિંગલ થઈને તોય મોજ લઈ લેવી.
તોય આનંદ આવે એટલો.
બાકી ગાર્ડન હો, 23 રૂપિયા, 26 રૂપિયા, 23 રૂપિયા ટિકિટ છે, વસૂલ છે આપણી ફૂલ એકદમ.
ફૂલ.
તો પાણી બાણી લઈને આવજો, પૈસા મરી જાઓ અંદર. જોજી લો, હજુ ગાર્ડન શરૂ કર્યું ને એ પેલા બધા લૂઝ પડી ગયા. હજી સ્ટાર્ટિંગ હતું એટલે લંચ લેવો પડ્યો. બાપુ મોઢું તો બાપુ એકદમ ખુખાર થઈ જાય. કોઈ પરસે લઈશ નાખો બાપુ.
ખૂન પછી નહીં
આ ખૂન
આબરૂ કાઢે છે.
અમારા નામ બાગ તું કેમ એલા બેરી થઈ કે મૂવી છો? બાડી હે બાડી બાકો છે ભરી જાવ, આ નક્કી ન હોય.
આ દેશી નથી.
તો ઘણું બધું ગાર્ડન રખડ્યા અને ભૂખ લાગી ગઈ, કેમ કે તડકો બહુ હતો ને એટલા માટે. તો એક એક ચોકોબાર લઈ લીધી છે બધાએ. કેમ છે બાપુ?
એક નંબર હો ભાઈ.
તો વાંધો નહીં, બસ બધા ખાઈ પીવી અને મોજ કરી, કેમ કે ગરમી તો અહીંયા બહુ થાય છે.
કાંઈ ન ઘટે.
કેટલીક લૂઝ પડી ગયો છે ને.
કેટલી લૂંટ પડી ગયો એટલે અમારે ખવડાવવું પડે. હું બાપુ તો ખાય છે, અમે ખાઈ લીધું. તો ગાગમાં આવ્યા, ખાલી પેટ તો ન રવાય, તો ખાઈ લેવું નિરાંતે. બોલો તો જ્યાં હોય ત્યાં માણસો આટા મારે, કોઈ ગુજરાતી બોલતું જ થાય ને પેલું અલગ ભાષા કાંક કાંક બોલે
ચપરી.
છોકરી બધા હાલે. રખડી રખડી તમે થાકી ગયા યાર. તડકાના પબ્લિક આવ્યું હવે દુનિયાનું આમ તોડી ફોડી નાખે એવું.
એટલે કે આવ્યું હો ભાઈ.
અને આ પાણી એટલું બધું વાસ મારે છે ને પડખે રહેવાતું નથી. આ પરાણે પરાણે છે ને બધા હલાઈને વી આવ્યા છે એટલે બાકી છે ને હાલતા જઈએ આગળ. સાવડા સાહેબ થાકી ગયા છે અત્યારે, બરોબર ને? તો let us go. કેવું યાર, બોટનિકલમાં એટલી ગરમી થતી હતી ને વાત જવા જો, આમ તો પરસેવો પરસેવો પરસેવો, એટલું એટલું હાલ્યા. મારી જિંદગીમાં કોઈ આમ નહીં હાલ્યા હોય. ફેલ ગયો આ તમારો પ્લાન, બોટનિકલ આવવાનું વેસ્ટ ગયું વેસ્ટ. હવે વિચાર્યું છે શું કરવું, કઈ નક્કી નથી થતું, કેમ કે ગરમી હોય ને એટલે કઈ દસ પૂછવા જ ન દે. જો ને બધા એકદમ થાકી જાય બધા મિત્રો. તો કાંઈક વિચારવી છે આગળ આગળ શું કરવું શું ન કરવું.
તો દર્શકો મિત્રો, સર્જનો મિત્રો થઈ ગયા છે ભૂખ્યા અને આવી ગયા છે પાણીપુરીના સ્ટોલે. તો પાણીપુરી ખાવી અને મજા લઈએ, કેમ કે આજે બહુ રખડ્યા. તો આ રહ્યો ગરમે ગરમ રગડો અને આ રે કાકાની પૂરી. કાકા છે ફેમસ એકદમ જબરદસ્ત. તો પાણીપુરી ખાવી અને મજા લઈએ. બહુ સાદા ટાઈમ પછી પાણીપુરી ખાવશું, હમણાં તો ખાધી નથી.
આવા ગયો તમે એમ.
બાપુની બધા બહુ પૂછ્યા જશે, બધાને ખવડાવી દીવા લુખે લુખા તો ખાઈ લેવી જબરદસ્ત.
પડે રગડો બગડો ગરમ કરજો. અરે ફૂલ ગરમ છે.
શું ખાશો? હે, શું ખાશો? પપ્પા ખાશો? પપ્પા, હે પપ્પા ખાશો? ઓય પપ્પા ખાવાના છે? તારે ખાવાનું તાણ છે? પપ્પા ખાશો? હે પપ્પા ખાશો? પપ્પા ખાશો? હે પપ્પા ખાશો? પપ્પા ખાશો? પપ્પા ખાશો? પપ્પા ખાશો? મેં કારણ એકદમ ફ્રી થઈ ગયા છીએ અને બસ આજનું કામ બધું પતી ગયું. તો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે બધા છે ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાવ છો, તો કરી દો યાર. તો મળું તમને કાલે એક નવા વિડીયો સાથે. તો જય માતાજી ગાઈસ.